આજે તો આવી ગયા કોઠીનો નેચરલ આઈસ્ક્રીમ ખાવા. એ ઉનાળો આવી ગયો છે, હવે તો આઈસ્ક્રીમની ધબા ધબી જ બોલાવાની હશે ને. તો આજે તમારા માટે હું લઈને આવી ગયો છું નેચરલ કોઠીનો આઈસ્ક્રીમ, અને ઈ પાછો ઓછા પૈસામાં ઝાઝો ખાવ ને કોઈ ભેળસેળ વગર. તો આવી ગયો છું લીલિયાનું પ્રખ્યાત ઠાકરધણી આઈસ્ક્રીમ આપણા તુષારભાઈની ન્યા. અને આઈના આઈસ્ક્રીમની વાત કરું ને તો 20 રૂપિયાથી માંડીને 50 રૂપિયાનો વાટકો મળી જશે ને કિલોથી માંડીને 50 કિલો કેમ નો હોય, આપણી સામે લાઈવ બનાવી દે છે. અને તમે પાછા કહેતા હશો કે મજૂરી ઉપર, તો મજૂરી ઉપર એ બનાવી દે છે. અને તમારા ઘરે શુભ પ્રસંગમાં ઓર્ડર પણ લેવામાં આવશે. અને થોડું ખાવ સારું ખાવ એવું કાંઈ નહીં, ઝાઝું ખાવ ને સસ્તું ખાવ અને નેચરલ, કાંઈ ઘટે જ નહીં. અને આઈની વેરાયટીની વાત કરું ને તો વેનીલા, ગોટાળો, માવો બદામ, માવા મલાઈ, અમેરિકન ડ્રાયફ્રૂટ, આ વાત કરું એટલી ઓછી પડે. અને ભાઈનો પ્રખ્યાત આઈસ્ક્રીમ એટલે કે પાર્લેજી અને ગોટાળો, કાંઈ ઘટે જ નહીં. અને એડ્રેસની વાત કરું તો લાઠી રોડ, ધાનાણી સાહેબના દવાખાનાની સામે ઠાકરધણી કોઠી આઈસ્ક્રીમ, લીલિયા મોટા. તો આજે જ પધારો અને ભાઈનો કોન્ટેક્ટ નંબર નીચે નાખી જ દઉં છું.